ભાગવત રહસ્ય ૨૭. શ્રી krishna Kanaiya લાલ કી જય. ભાગવતની કથા શ્રવણ કરે તો વાંસની એક એક ગાંઠ તૂટે છે. પરમાત્માની કથા સાંભળ્યા પછી ધીરે ધીરે આસક્તિઓની ગાંઠ તૂટે છે. પ્રભુ પ્રત્યે પ્રેમ વધી જાય એટલે આસક્તિઓની ગાંઠ છૂટી જાય છે. ગાંઠ છોડવાનું કહ્યું છે, ગાંઠ કાપવાનું નહીં. ભગવાનના નામનો જપ કરશો, તે એકલો જ સાચો છે એમ માનીને તેનું સ્મરણ કરશો તો વાસનાની ગાંઠ છૂટશે. એક ગૃહસ્થનો નિયમ કે 12 વર્ષથી ભાગવત કથા સાંભળે. એક બ્રાહ્મણ રોજ કથા કરવા આવે. એક દિવસ શેઠને બહારગામ જવાનું થયું. કથા સાંભળવાના નિયમનો ભંગ કેવી રીતે થાય? તેમણે બ્રાહ્મણને કહ્યું, મારાથી કાલે કથા નહીં સંભળાય, નિયમનું શું થશે? બ્રાહ્મણે કહ્યું, તમારા બદલે તમારો પુત્ર કથા સાંભળશે તો ચાલશે. ગૃહસ્થે કહ્યું, તમે વૈરાગ્ય અને પ્રેમની વાતો કરો છો, અત્યારથી તે આવી વાતો સાંભળે અને ભણવાનું છોડી દે તો? કથા સાંભળી એને ક્યાંય સંસાર પર વૈરાગ્ય આવી જાય તો? બ્રાહ્મણે કહ્યું, 12 વર્ષથી તમે કથા સાંભળો છો, તમને વૈરાગ્ય ન આવ્યો તો છોકરાને શું વૈરાગ્ય આવી જશે? ગૃહસ્થ કહે છે, છોકરો કાચી ઉંમરનો છે, તેની બુદ્ધિ કાચી છે, કથા સાંભળી તેની બુદ્ધિ સુધરી જાય તો? મારા ધંધાનું શું થશે? અમારી વાત જુદી છે, અમે તો પાકી બુદ્ધિવાળા, અમે રોજ કથા સાંભળીએ પણ મનની ગાંઠ છોડતા નથી. આવું ના કરો, કથા સાંભળી મનની ગાંઠ છોડો, જીવનને સુધારો. જીવ સંસાર સુખનો મનથી પણ ત્યાગ ન કરે ત્યાં સુધી ભક્તિ સિદ્ધ થતી નથી. જે લૌકિક રસમાં ફસાયો છે તેને ભક્તિરસ કેવી રીતે મળે? ભોગ છોડવા તૈયાર નથી અને ભક્તિ કરવી છે એ કેમ બને? તો ધીરે ધીરે સ્વભાવ સુધારજો. સ્વભાવ સુધરે ત્યારે ભક્તિ સિદ્ધ થાય છે. ધંધુકારીને લેવા પાર્ષદો વિમાન લઈને આવ્યા છે. ગોકર્ણ પાર્ષદોને પ્રશ્ન પૂછે છે કે એકલા ધંધુકારી માટે જ કેમ વિમાન લાવ્યા? બીજા જે કથામાં બેઠા હતા તે કોઈને માટે વિમાન કેમ ના લાવ્યા? પાર્ષદ કહે છે કે ધંધુકારીએ જે રીતે કથા સાંભળી છે તે રીતે બીજા કોઈએ સાંભળી નથી. તે એક આસને બેસતો, ઉપવાસ કરતો અને કથાનું રોજ મનન કરતો. ઉપવાસને દિવસે સુરણ બટાકા ખાવાથી શરીરનો ઉપવાસ થાય છે, આત્માનો નહીં. પરમાત્માના ચરણથી દૂર ન જાય તે આત્માનો ઉપવાસ. જ્યાં મન છે ત્યાં મનુષ્ય છે. ઉપવાસનો અર્થ છે પરમાત્માના ચરણમાં વાસ. મનુષ્ય જેવો કોઈ સાફ કરનારો નથી અને મનુષ્ય જેવી કોઈ મેલી વસ્તુ નથી. સાફ કરો એ મેલું ને મેલું. શરીરથી કોઈ પ્રભુ પાસે રહી શકે નહીં, મનથી ભગવાન સમીપ રહેવાનું કહ્યું છે.
કથા ધંધુકારીની જેમ સાંભળવી જોઈએ. કથાનું શ્રવણ, મનન, નિદિધ્યાસનથી જ્ઞાન દ્રઢ થાય છે. દ્રઢતા વગરનું જ્ઞાન વ્યર્થ છે. બેદરકારીથી કરેલું શ્રવણ વ્યર્થ છે. સંદેહયુક્ત મંત્ર વ્યર્થ છે ને વ્યંગ્રચિત્તે કરેલા જપ પણ વ્યર્થ છે. કથામાં બેઠા હોય પણ મન કથામાં ન હોય તો તે શ્રવણ શા કામનું? તે ફળદાયી થતું નથી. કથા સાંભળતી વખતે તન, મન અને ઘરનું ભાન ભૂલાઈ જવું જોઈએ. તન્મયતાથી કથા સાંભળવી જોઈએ. તમે ઘરનું ચિંતન છોડશો તો ઠાકોરજીને તમારી ચિંતા થશે. હું ઈશ્વર સાથે તન્મય થવા માટે બેઠો છું તેવી ભાવના રાખો. કથા સાંભળી મનન કરી જીવનમાં ઉતારો તો કથા સાંભળી સાર્થક થાય. કથા સાંભળ્યા પછી જીવનમાં એક લક્ષ્ય નક્કી કરવું જોઈએ. ભાગવત ભગવાનની કથા સાંભળ્યા પછી તેમાંથી કંઈક લઈ જાઓ. કથાનો એક શબ્દ પણ કોતરી રાખો તો જીવનનો ઉદ્ધાર થશે. પોતાની પાછળ છોકરાઓ ભાગવત સપ્તાહ બેસાડે તેવી ઈચ્છા રાખવી યોગ્ય નથી, પણ જીવતા જ ભગવતમય જીવન જીવો તે ઉત્તમ છે. મરતા પહેલાં જ ભાગવતની કથા સાંભળે અને ભગવત સ્મરણ કરતાં કરતાં મરે તે જ ઉત્તમ છે. ઘણા વિલમાં લખી જાય છે કે મારી પાછળ ભાગવત સપ્તાહ કરજો, તે અતિ ઉત્તમ નથી. બધાને ખાતરી થઈ છે કે ધંધુકારીની જેમ અમે કથા સાંભળી નહીં, તેથી અમને તેમના જેવી ગતિ મળી નહીં. કથાનું મનન કરો તે ઉત્તમ છે, પણ કદાચ તેમ ના કરો તો પણ લાભ તો છે જ. કદાચ કોઈ વખતે કોઈ એક શબ્દ પણ ભૂલે ચૂકે મનમાં કોતરાઈ જાય. વિષ્ણુયાગ પોતાના હાથે થાય તો કલ્યાણ થાય છે. વિષ્ણુયાગની વાતો કરવાથી કંઈ લાભ નથી. બ્રહ્મ સ્વરૂપની વાતો સાંભળે અને કરે તો કંઈ લાભ નથી, પણ બ્રહ્મ સ્વરૂપનો અનુભવ કરે તો લાભ છે. કર્મનું અનુષ્ઠાન થાય તો લાભ છે. ત્યારે krishna કથા કેવળ શ્રવણથી મંગળ કરે છે. ગોપી ગીતમાં ગોપીઓ કહે છે કે કથાનું શ્રવણ કરી ભક્તિમય જીવન ગાળો તો તે ઉત્તમ છે, પણ તેમ ન કરો તો પણ શ્રવણ માત્રથી મંગળ થાય છે. જેટલો સમય કથા સાંભળો તેટલો સમય સંસાર ભૂલાય અને ભગવાન યાદ આવે છે. મિત્રો, આવતા વિડીયોમાં ભાગવત રહસ્ય 28 દર્શાવવામાં આવશે.